સાલું ખુલી રહે, વ્યવસ્થિત કરી દો એને, એક નંબર. હાલ
લંડન ડેરી ખાય.
અવાજ.
નીકળ, સુરત જવા નીકળે જ તે ગાડી મોડકે લગીને મોકલી દઉં છું.
ભાઈ ઘરે આવ્યા, બધું કામ પતાવ્યું, ઇન્સ્ટન્ટ છે ને એક ઇન્વિટેશન આવ્યું, મારે સુરત જવાનું થયું છે. પેકિંગ એ કરી નાખ્યું મેં ઉતામ રે. હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. વાગ્યા છે બપોરના, આમ જોવો તો ખરા 4:30 વાગ્યા છે. શરમ આવી તો અત્યારે Vlog ચાલુ કરતા. એમાં એવું નહોતું ભાઈ, આજે હું સૂતો તો 1 વાગ્યા લગી, નાહી ધોઈને ફ્રેશ થયો, 2:30-3 થયા. પપ્પાનું કામ હતું, પપ્પા બાર ગામથી આવ્યા, આટલાથી બાર ગામ હતા, એનું કામ બધું પતાવ્યું. પછી મેં કીધું હવે Vlog શરૂ કરી નાખું, બરોબર. હવે તમને એક વસ્તુ બતાવવાની છે, અંદરના રૂમમાં જઈને તમને બતાવું. હાલો, પપ્પા છે ને બાર ગામ જતા ને ત્યાંથી તોરણ ને એવું બધું લાવ્યા છે. હું તમને બતાવું, આ માતાજીના તોરણ, આ સુંદડી અને આ કંઈક બીજી બધી વસ્તુ છે. જુઓ આ છે, આ શું છે આપણને કાંઈ એટલી બધી ખબર નથી. આ ઓલું ટીંગાડવાનું આવે ઈ છે. આમાં છે તોરણ, બરોબર. ઉભા રહ્યો, તમને હું બતાવું. ઉભા રહ્યો.
આ ગાડી હાટું છો બે ચકલા,
બતાવું છું મારા. ઠીક, આ ગાડી હાટું છે.
ગાડીના ચકલા બે ગાડીઓ.
અચ્છા, ગાડીમાં લગાડવાના,
હા, બે ઝૂલા છે, બે છે જો.
એટલે કઈ બાજુ લગાડવાના?
વચ્ચે
વચ્ચે ઓલી પણ સાઈડમાં.
કાચ ઉપર, વચ્ચે સાઈડ અંદર કાચ આવે કે ને એનો બે જોડી છે.
આ હું
ઈ તારે લગાડવાની ઓલી પાઇપ લાઈન ભગુડા માતાજીની ધજા આપણી ઓલી ઉપર થઈ ગઈ છે.
ઠીક, આ મઢ ઉપર લગાડવાનું છે ઈ ને. અચ્છા, આમ ઊંધી છે, ઊંધી છે, આમ આમ પકડો.
જય મારી માં મોગલ હો.
હા, મોગલમાની ધજા છે. રેડી. હાલો હવે હંકેલીને પછી મૂક દે.
આ આપણી ગાડીઓની ચૂંદડી
આ ઓલું દામનગર મઢે લગાડવાનું એ તોરણ છે, ઘર હાટું છે.
દામનગર નહીં, આ ઘર હાટું લાવ્યો દામનગરમાં શું છે? આ ઘર હાટું લીધા તોરણ.
મને આમ દામનગર વાળું હોય છે.
ના ના, આ ઘર હાટું તાર મમ્મીએ મંગાવ્યા.
હા, આ તોરણ જોરદાર છે. ઈ
પછી એ તોરણ છે.
આય હારું છે. આ ભરતવાળા પણ કેટલા મોંઘા છે હો, અંદાજે કેટલા ના છે? ઓહો, આ બધાયથી સારું છે. આ કલર એ હાર્ડ છે, મસ્તનું છે.
આ લાવ્યો ટોટલ 900 રૂપિયાના ત્રણ તોરણ.
900 ના ત્રણ તોરણ. આ બધું
એ આવ્યું 150 રૂપિયાના બે.
અચ્છા, ચકલા ની બધું. હાલો વાંધો નહીં, ગામમાં જવું છે ને આપણે? ગામમાં જવાનું છે ભાઈ, કામ બામ પતાવવાનું છે. ધાબે આવ્યો તો હું, અને આમ જો વાતાવરણ કેવું છે આજનું, વાદળા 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 છે નકરા સારે બાજુ હો. નદીમાં આવ્યા હતા લાઇટ બિલ ભરવા અહીંયા છે ને, તો લાઇટ બિલ વાળાનું જ બંધ છે. શું પ્રોબ્લેમ છે?
બંધ થઈ ગઈ, સર્વર ડાઉન બંધ થઈ ગયા.
સર્વર ડાઉન છે. હવે સીધ જવાનું છે.
અંકુર ઓટો પાડતો.
હા, એક પલટીનાનો આ લોક છે ને, તો બગડી ગયો છે ને, એ લેવા જવાનો છે, તો લેતા આવીએ.
હા, ટાંકીને ઢાંકણા નાખવાના.
ટાંકીને ઢાંકણાનો જ લોક એ નાખી દઈ. હવે આવ્યા છીએ, આ પલટીનાનો લોક જે તૂટી ગયો છે ને એ લેવા આવ્યા છે. સાલું ખુલી જાય બધું,
એ આખું ભલો
સાલું નીકળી જાય. આઈ.
ઓલામાં ઉડી જશે.
ઢાંકણું આપો.
એ છે ને તો સાવી વગર બંધ થઈ જાય તો જો આગળ ઘૂસતા ભેગું બંધ. સાવીનો નથી લેવાનો, સાવીનો નથી લેવાનો. આ તો આ શું છે? આ શું વાતો કરતા હાલે છે ને એ જોવાનું આપણે. એ પછી નવી કઢાઈ લેવું. આ છે ને ટાંકીનો લોક લઈ લીધો, એટલે કે આ ઢાંકણું આખું નવું લઈ લીધું છે આપણે. હવે જવાનું છે અહીંથી દવા લેવા.
Hypnotized by the way you look at me. Baby, don't you like you know your
ડિશમિશ લઈ લીધું, ઘરે આવી ગયા છે. આ લોક ફિટ કરે છે, કાટી ગયું છે બધું એમાં.
જૂનું થાય.
તો આમાંથી બોલ કાઢવાના છે કે નથી કાઢવાના? લાવો, મેં કીધું પડશે આ બધું મારા હાથમાં. મેં કીધું અહીંયા આમ જોવો ભાઈ, સો પીસ કેવા મસ્ત નાખ્યા છે, કેવા જોરદાર લાગે છે ભાઈ. એક સ્નેપ ઉતાર લઉં, સ્નેપ સિવાય ખોટું થાય. ઘરે તો આવી ગયા ભાઈ, ભૂખ લાગી છે હવે બરોબર. તો હવે ખાવું જોવે, પેલા વાટકો લઈ લઈએ આપણે. આ બુઅર પડ્યા છે પણ એ મારે ખાવા નથી, કેમ કે મને એ ભાવતા નથી. કાઢીએ બરોબર. આ વેફર ખાઈએ આપણે. વેફર છે આ નહીં, તીખી જ ખાવીશ. જરીક વેફર લઈ લઈ, થોડી ઘણી ખાઈ લે એટલે ભૂખ મટી જાય. આટલી તો થઈ રહ્યા. ગામમાં જવું છે પેટ્રોલ પુરાવા, અને આ પેટ્રોલ ટેન્ક એ નવું નાખી દીધું છે બરોબર. અને ચાવી તો છે જ તે આપણી પાસે ઓલરેડી. અને પેટ્રોલ ટેન્કની નવી ચાવી તમને બતાવું, ખમો તો આ છે ને પેટ્રોલ ટેન્કની નવી ચાવી છે, આ પલટીનાની છે. પેટ્રોલ પંપે આવ્યા હતા પલટીના લઈને, હારે આ નહીં લેતા આવ્યા હતા. જય માતાજી.
જય માતાજી.
હવે પૈસા નાખી દે ઓનલાઈન.
પેમેન્ટ તો કરો, પેમેન્ટ તો કરો.
હા, આપણો જ છે પંપ. હા
તો ભાડે દીધેલો હોય એટલે એવું થાય.
હા, હાલો હવે નીકળી ગયા. પલટીનામાં પેટ્રોલ પુરાવીને આવી ગયા.
જો લખીને મોકલી
હવે પપ્પા લઈને જાય છે. દિવ્યેશ આવી ગયો. મહાદેવ.
મહાદેવ.
એ પછી ઓલી પ્રસાદી દીધી, ટીવી પાસે પડી.
મને ઉધરસ, મારે ન ખવાય.
London dairy.
કેવી?
એને મને આપી દીધી.
મારે નથી ખાવી, મને ઉધરસ.
એને ઉધરા છે ને, અહીંયા ઉધરા વાળા આવે.
સાવું ક્યાં આપણે વેલ્ડિંગ આમાં મરાવાનું છે.
આ ગાડી વેલ્ડિંગ બરાબર.
હજી એને એની ગાડી કરી જ રહ્યો છો.
હા જો આ હલે
હતું તોડીને એમ જો ઢાંકણું
સર્વિસ કરી, આ બધું જો નાખ્યું.
મારે એ બધું કરાવવું જાવ નંબર પ્લેટ નું ઓલું બધું
હાલો તો હાલો, આપણે શું વાર છે? હાકો હાકો.
વેલ્ડિંગ મરાવ જવાનું, બીજે ક્યાંય નથી જવાનું.
હા પણ ન્યા જ જવું વિક્રમ, ન્યા નથી જવું, હું લઈ જાઉં એને સારી જગ્યાએ ખોજ વાળી દઉં વ્યવસ્થિત.
બીજો પ્લાન છે.
નહીં, વ્યવસ્થિત કરી દઉં એને એક નંબર. હાલ નીકળી ગયા છે. તેને છે ને ગામમાં વેલ્ડિંગ કરાવવા, વેલ્ડિંગ આને એકને કરાવવાનું છે,
લંડન ડેરી ખાય છે.
વેલ્ડિંગ આને એકને કરાવવાનું છે. અને જાય છે અમે ત્રણ.
એટલે મારે નહીં, મારે ગાડી
એને ગાડી કરાવવાનું છે. હાલો તો કરાવતા વેલ્ડિંગ. હું
હું ભાઈ
બોડીને લઈને આવી ગયા છે વેલ્ડિંગ કરાવવાનું. વેલ્ડિંગ વાળા ભાઈ જ છે ભાગી ગયો.
તું કરી નાખ ને, કારીગર નથી તું?
નહીં, તું છો.
હું ક્યાં છો?
મહાદેવ.
લંડન ડેરી ખાય, લંડન ડેરી બહુ કરી.
London dairy.
London dairy.
ઓલી ઓલી ચોકલેટ કઈ આવે? MELO.
એ કાચ્યો કાચ્યો.
ફેરે. હા, વાહ, કાઢવાની તમે કયો આવે, હું કાંઈ ન કાઢું એવું તો એ માતાજી.
તીખા નહીં ઉડે.
એટલો બધો બીસો હું એમ સો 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 કેટલો બીવે તો.
એમ કાંઈ ન થાય, અમે આ બધું કરેલું.
એમ તો તું કારીગર જ છો બે.
પરફેક્ટ નો છે.
રેડી છે ને? હે.
અવાજ ઘરે આવી ગયા છે, બધું કામકાજ પતાવીને. હવે ઘરે એક ગાડી રિપેર કરીને તો બીજી કરવાની આવી ગઈ. જો દિવ્યેશની ગાડીમાં છે ને,
હાલો અહીંયા રાખ તું, હાલો અહીંયા રાખ તો સામી દો.
આ દિવ્યેશ પાસે, મારી પાસે નથી લાઈટ. એ છે ને આ લાઈટ ઓછી લેવાની છે એની, અને આ વાહે નંબર પ્લેટમાં એક બોલ નાખવાનો છે. અહીંયા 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 આ બોલ દેખાય ને, એ નાખવાનો છે નવો. બધું આપણી પાસે અવેલેબલ છે, પાનાય છે અને બોલે છે. બોલનો ડબ્બો તો આ આખો
ત્યાં તો રૂમાલ ભરાવેલો, એ કોઈ બોલ નથી દેખાતો.
રૂમાલ.
હા, જોને જો જાય રહ્યો. હા, આ શું છે?
લે.
આ જરી આ.
હવે આ નંબર પ્લેટ નો વારો આવી ગયો છે. મોરાનું કઈ છું નહીં ભેગું. લાઈટ ઓછી લેવાની હતી. આમાંથી બોલ કાઢવાનો છે. અહીંયા આઈ દીવલા ગોતાવા લાગજે, આમાં કેટલાય બોલ છે. બે ના બ્લોક ચાલો સાપા વાળા.
આમાં આમાં ડબલું ભરેલું તમે તો આ બધું.
હા, ગેરેજ હતું ને પેલા એટલે.
હે,
મારા જે ફોર વ્હીલિંગમાં જોઈને બધું
હા, પૂછ મારા પપ્પાને.
ગેરેજ હતું.
હા,
એ રહ્યું મેરડી રોડે બાપા સીતારામ મોટો ગેરેજ હતું, ટુ વ્હીલ ફોર વ્હીલ બધું લે વેચવું.
બધું બંધ કરી દીધું સમજો. આ તો થોડોક સમય બદલાઈ ગયો, બાકી હજી એને ઈ જ છે.
એવું.
હા, ઘા નથી ચૂક્યો એમ ઓલી રીલમાં કીધું તેમ. સોરી, પાના ઠેલવા
વાત પડે ને.
દીવલા ભરજો, આ મને બહુ આળા ચડે.
બોલ જરી. મારે હું ભરી દે.
મારા બાપા ગાડીઓ હાટું ઠલવે ને હું કોઈ દી ન ભરું, મને બહુ આળા ચડે.
ઈ નો લાગે, ના પાડો એટલે મને ખબર જ.
કેટલા પાના છે? અઢળક પાના જો.
અહીંયા રાખો.
એવું એવું પાનું.
અડધા પાના છે ને શેરી વાળા બૂસ મારી ગયા,
હું બાપા
બૂસ મારી ગયા અડધા પાના.
અડધા પાના છે ને શેરીવાળા બૂસ મારી ગયા.
કોણ શેરીઓ વાળા
શેરી વાળા દેવા નથી આવ્યા, લઈ જાય પણ દેવા નથી આવતા.
દેવા નથી આવ્યા.
એવું છે, કઈ વાંધો નહીં. હાલો, ગાડી પછેડી લાગે દિવ્યેશભાઈ કંઈક જો.
એ મેં નથી પછાડી એ બધી.
તો વડોદરા ગાડી મોકલી દે બરોબર.
તું નીકળ, સુરત જવા નીકળે જ તે ગાડી હું અડધે લગીન મોકલી દઉં છું.
હા વાંધો નહીં, હાલ હું કરું બાકી સેટિંગ. હાલ ભાઈ ઘરે આવ્યા, બધું કામ પતાવ્યું, ઇન્સ્ટન્ટ છે ને એક ઇન્વિટેશન આવ્યું, મારે સુરત જવાનું થયું છે બરોબર. પેકિંગ એ કરી નાખ્યું મેં ઉતામ રે. પપ્પા અત્યારે મેકવા આવે છે. પેકિંગ તો થઈ ગયું છે, હવે થેલો લઈને આપણે જલ્દી જલ્દી નીકળીએ. દિવ્યેશ તો જોવે છે. સારું હાલો હું સુરત જાઉં. મહાદેવ.
મારા Vlog માં આવી ગયું છે, ફોન આવ્યો નહીં મારો Vlog.
હા ફોન વાળું મને નાખજે, ક્લિપ મને નાખજે, હું મારા નાખાઈ. જય માતાજી.
જય માતાજી બટા.
લઈ લે, મારા લઈ લે આશીર્વાદ.
જય માતાજી.
મારા લઈ.
જય માતાજી. જય માતાજી. હું જાઉં હો. આમ જો થોડાક દી પછી આવી, વાર લાગશે, થોડીક વાર લાગશે હો ભાઈ.
પમદી પમદી પમદી.
એ પછી હું ફોનમાં કઈ હવે કઈ નક્કી ન કહેવાય, કારણ કે હોટલની ઓપનિંગ થાય એટલે પહેલે દિવસે તો રાત ત્યાં જ રોકાવું હોટલમાં. તમે બધા પપ્પા મેકો આવે છે, આપણે નીકળીએ. ટોપે આવી ગયા છીએ, થેલો બેલો પેકિંગ કરી નાખ્યું છે ફૂલે ફૂલ, અને હવે બસ આવે ને એની રાહ છે ખાલી.
ઓકે.
પપ્પા મૂકવા આવ્યા છે મને, બસ આવે પછી નીકળીએ આપણે. આપણે જવાનું છે ક્યાં એ તમને કહી દઉં. મારે જવાનું છે સુરત. એક ભાઈબંધ છે ને નવી હોટલનું ઓપનિંગ કરે છે. હવે કોણ ખબર, આપણે સુરત ગયા હતા ને પહેલી વાર, પહેલી વાર નહીં આમ તો હમણાં ગયા હતા ત્યારની વાત કરું છું. ત્યારે ગયા ત્યારે દીપ ભગત ખબર તમને ભેગો થયો હતો, એ દીપે જ તે નવી હોટલનું ઓપનિંગ કર્યું છે, હોટલ એટલે રૂમ્સ વાળી બરોબર. તો આપણે જવાનું છે ઓપનિંગમાં, ઇન્વિટેશન આવ્યું છે, એ પરાણે કહેતો હતો એટલે પછી હું તાત્કાલિક પેકિંગ કર્યું અને નીકળું છું.
બેન આપી દીધા ને તારા તાર પપ્પા.
હવે સીધો સોફામાં બેહીને તમને ભેગો થાવ.
You show me you're a big girlfriend. Who is she? You should know if you
હોટલે પૂગી ગયા છીએ ભાઈને, અત્યારે ક્યાં ખબર, તારાપુર લગભગ પહોંચી ગયા છો, પછી કયું હોય કાંઈ આપણને એટલી બધી ખબર છે નહીં બરોબર. આપણે આવ્યા છીએ આ બસમાં રામદેવમાં. બહુ ઉતાવળ કરી આવવામાં અને બહુ સ્પીડ કરી એટલે, બાકી તો નહીંતર છે ને આપણે આવવાનું હોય ને તો શાંતિથી જ આવીએ, એટલે બસમાં આવવું પડ્યું, ઉતાવળ હતી ને એટલે. કાંઈ વાંધો નહીં, હવે જમી કારવી લઈને આ Vlogને આયોજન કરી દઈ. નેક્સ્ટ Vlogમાં તમે જોઈજો કે આપણે સુરત જવું બરોબર. નેક્સ્ટ Vlogમાં તમને સીધા મળીએ. આ Vlogને આયોજન કરી દે તો સારા મળ્યું રહે. તો તમને Vlogમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું આવા નવા Vlogમાં. ત્યાં સુધી તમને બધાને બાય બાય.
with me, with me, with me, with me, with me, with me. If you wanna with me, with me, with me, with me, with me, with me, with me. If you wanna do it, what you said to me doesn't even make sense.